હેલો દોસ્તો, અમે આવ્યા છે ફરવા માટે આ કડા ડેમ. તો તમારે આવવું હોય કડા ડેમ તો જાંબુઘોડાથી 5 કિલોમીટર દૂર છે આ કડા ડેમ. અને હું તમને મસ્ત વ્યૂ દેખાડીશ, વીડિયો દેખાડું. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને જુઓ, આ રસ્તો જવા માટે ઠેઠ ડેમની ઉપર આપણે જઈ શકીએ ફોટો સેલ્ફી શૂટ કરવા માટે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચલો, 40 રૂપિયા ટિકિટ છે અને નાસ્તો પાણી કરીને આવજો. અંદર કોઈ નાસ્તાની જ હોટલો બોટલો દુકાનો કે એવું કંઈ છે નથી. ડેમ છે આ. અને આ મસ્ત અહીંયા તમારે ફોટો વીડિયો શૂટ કરવું હોય તો તમે આવી શકો છો. 40 રૂપિયા ટિકિટ છે. જાંબુઘોડાથી ઝંડ હનુમાન રસ્તા ઉપર જે તે રસ્તા ઉપર આ કડા ડેમ આવે છે. અને આ ડેમ છે, જુઓ પાછળ મસ્ત નજારો છે. અને અહીંયા જુઓ, આવું બનાવેલું છે એક ફોટો શૂટ કરવા માટે, વીડિયો બનાવવા માટે. તો હવે અહીંયા આપણે ઉપર જઈ અને હું તમને દેખાડીશ. મસ્ત જગ્યા છે અહીંયા, જુઓ પાછળ નકરું પાણી પાણી ભરેલું છે. તો વીડિયો ફોટા બનાવવાની મસ્ત જગ્યા છે. 40 રૂપિયા ટિકિટ છે અહીંયા, તો તમે આવી શકો છો અહીંયા. દોસ્તો, ખૂબ મજા આવે છે અહીંયા. એન્જોય કરવું હોય તો અહીંયા તમે આવજો, પ્લીઝ જરૂર આવજો, કારણ કે ચોમાસાની અંદર તો ખૂબ મજા આવે એવું છે અહીંયા. અમે પણ આજ પહેલી વાર આવ્યા છે અહીંયા. અને પાછળ ખૂબ પાણી પાણી છે, ફરતે ડુંગર છે.
અત્યારે સુધી કૂદવાનું હાલે.
જો પાછળ આ જગ્યા છે, આ રસ્તા ઉપરથી તમે અહીંયા આવી શકો.